ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છ એક બે હજાર પચીસને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે વીસથી પચીસ હજાર મણની દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો ટેમ્પાની લાઈનો. આપણે શનિવારના ભાવ જાણીએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને ચૌદસો સિત્તેર એંસી લગીના. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો. જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનો રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે. અને જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો. તો ચાલો હવે ખેડૂત મિત્રો આપણે જોઈશું હરાજી.
ચૌદસો પંચાવન. હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, કૃષ્ણના છપ્પન રૂપિયા, કૃષ્ણ.
ચૌદ છપ્પન, ચૌદ છપ્પન,
હાલો ભાઈ, ચૌદ સારું છે. તરી તરી એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયામાં કોટન છે. ચૌદસો ચાલીસ.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
હાલો ભાઈ, ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, પાંચ, છસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ રૂપિયા બાલાજી લખો. ચૌદસો
ચૌદ અડસઠ, ચૌદ અડસઠ,
બાલાજી, ચૌદસો ને અડસઠ રૂપિયા. હાલો ભાઈ, ચૌદ એક, ચૌદ એક, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયામાં સીતારામ લખો. ચૌદસો ને ચોત્રીસ.
ચૌદ ચોત્રીસ, ચૌદ ચોત્રીસ,
હાલો ભાઈ, ચૌદ ત્રીસ, ચૌદસો ને ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં સદાનંદ લખો. ચૌદસો ને પચાસ.
ચૌદ પચાસ, ચૌદ પચાસ,
હાલો, તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ બોલ. હાલો ભાઈ, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો, એક, બે, પાંચ, છ, અગિયાર. કોટન ટકલો અગિયાર.
તેર અગિયાર, તેર અગિયાર,
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, પાંચ, તેર, ચોસઠ, પાંચ, પાંચ, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા લખો.
ચૌદ પાંસઠ, ચૌદ પાંસઠ,
હાલો ભાઈ, આ ચૌદ સાઠ, ચૌદસો ને સાઠ, એકસઠ, બાર, પાંચ, સાઠ, છસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયામાં બાલાજીના છે. પંચોતેર રૂપિયામાં બાલાજી લખો.
ચૌદ પંચોતેર, ચૌદ પંચોતેર,
હાલો ભાઈ, ચૌદ સિત્તેર, ચૌદસો ને સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, પંચાસી, બ્યાસી, ત્યાસી, ચોતેર, પંચાસી, છ્યાસી, સત્તર, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદરસો, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પાંચ, પાંચ રૂપિયા એક નાખો.
પંદરસો ને પાંચ, પંદરસો પાંચ, સુપર માલ કોરો.
પાંચ, પાંચ, સાત, છ, છ,
નજીક.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એક્યાસી રૂપિયા એક્યાસી રૂપિયા કૃષ્ણના એક્યાસી રૂપિયા.
સારું સારું. ચૌદ એક્યાસી, ચૌદ એક્યાસી,
હાલો ભાઈ, આ ચૌદ ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા, એકવીસ રૂપિયા, આ એક રૂપિયા, એક રૂપિયા, એક રૂપિયા, એક રૂપિયા.
ચૌદસો ખરા.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ,
હાલો ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ કરી બાકા એકત્રીસ બત્રીસ પાંત્રીસ એકત્રીસ લક્ષ્મી લખો ચૌદસો ને
ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ,
હાલો ભાઈ, હાલો ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ કોટન ટેક લખો ચૌદસો ને
ચૌદસો ને એકવીસ રૂપિયા કોટન ટેક્સ.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ,
ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
ચૌદ ત્રીસ, ચૌદ ત્રીસ,
ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ અહીંયા પાંચ સાત સાઠ રૂપિયામાં લખો ગણેશ.
પાટિયું કયું છે? ચૌદસો ને છાસઠ રૂપિયા ગણેશ.
ચૌદ સાસઠ, ચૌદ સાસઠ,
ચૌદસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયામાં લખો ચૌદસો અઠ્યાસી.
ચૌદ અઠ્યાસી, ચૌદ અઠ્યાસી,
ચૌદ અઠ્યાસી સીતારામ.
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ
સુનિલભાઈ મનસુખભાઈ, સુનિલભાઈ મનસુખભાઈ હરિયાળી
પચાસ રૂપિયા પાકા છે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ જવા દો એકસઠ.
ચૌદ એકસઠ, ચૌદ એકસઠ,
હાલો ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ ચાલીસ બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ગણેશના છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ગણેશ ના એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ છાસઠ પાંસઠ રૂપિયામાં લખો ભાઈ ગણેશ.
ચૌદ પાસઠ, ચૌદ પાસઠ,
ચૌદસો ને એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ચૌદ રૂપિયા પાકા છે. એકવીસ રૂપિયામાં બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયામાં સહજાનંદ લખો.
ચૌદસો
ચૌદ ત્રીસ, ચૌદ ત્રીસ,
હાલો ભાઈ ચૌદ પચાસ, પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ છ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એક્યાસી રૂપિયામાં વૃંદાવન લખો. ચૌદસો ને એક્યાસી, ચૌદસો ને એક્યાસી રૂપિયા.
ચૌદ એક્યાસી, ચૌદ એક્યાસી,
હાલો ભાઈ ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ ચાલીસ રૂપિયા, આ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ ત્રીસ રૂપિયા, ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ અહીંયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અને આવી જાય પંચાવન છપ્પન પંચાવન રૂપિયા લખો બાલાજી. ચૌદસો ને પંચાવન,
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન,
ચૌદસો ને પંચાવન રૂપિયા બાલાજી.
ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંસઠ રૂપિયા લખો ગણેશ.
ચૌદસો પાસઠ ગણેશ.
ચૌદ પાસઠ, ચૌદ પાસઠ,
હાલો ભાઈ આ ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા સીતારામ લખો ચૌદસો ને અડતાલીસ.
ચૌદ અડતાલીસ ચૌદ અડતાલીસ
ચૌદસો ને પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા લખો ચૌદસો ને ચુમ્માલીસ બાલાજી ચૌદસો ને ચુમ્માલીસ.
ચૌદ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ
આ ચૌદ સિત્તેર ચૌદસો ને સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા માં લખી નાખો.
ચૌદ પંચ્યાસી ચૌદ પંચ્યાસી
ચૌદસો ત્રીસ રૂપિયા વૃંદાવન. આ ચૌદ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા સાઠ પચાસ ખરા એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ છ પાંચ સાત સડસઠ સડસઠ રૂપિયા લખો ચૌદસો સડસઠ
ચૌદ સડસઠ ચૌદ સડસઠ
ચૌદ પચાસ ચૌદ
કુંભારા નજીક સારું છે.
કૃષ્ણ લખના ચૌદસો ચાલીસ ચૌદસો ચાલીસ.
ચૌદ ચાલીસ ચૌદ ચાલીસ
હાલો ચૌદ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ પાકા મારી પાસે એક બાર તેર ચોસઠ પાંચ સાઠ છસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયામાં
ચૌદ બોતેર ચૌદ બોતેર
ચૌદસો ને બોતેર અવલ.
ચૌદસો ને સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા ઉમૈયા લખો ચૌદસો ને સત્યાસી.
ચૌદસો ને સત્યાસી ઉમૈયા.
ચૌદ સત્યાસી ચૌદ સત્યાસી
હાલો બાર ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ પાકા છે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન રૂપિયા કોટન બેગ લખો એકાવન રૂપિયા કોટન બેગ.
ચૌદ એકાવન ચૌદ એકાવન
હાલો ભાઈ હાલો ભાઈ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ પાકા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયામાં લખાવો ગણેશ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ગણેશ.
ચૌદ ચાલીસ ચૌદ ચાલીસ
ચૌદ ત્રીસ ચૌદસો ને ત્રીસ એકવીસ પાકા બાવીસ ચૌદ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા મળે સહજાનંદ ચૌદસો
ચૌદ ચોત્રીસ ચૌદ ચોત્રીસ
રૂપિયા સહજાનંદ. આ ચૌદ પચાસ ચૌદસો ને પચાસ પાકા છે પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ આવા દો ને એકાવન અહીંયા હાલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ અઠાવન રૂપિયામાં લખો ચૌદસો ને અઠાવન.
ચૌદ અઠ્ઠાવન ચૌદ અઠ્ઠાવન
હાલો ભાઈ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ એક બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા શ્રી શ્યામ લખો ચૌદસો ને પંદર.
ચૌદસો પંદર ચૌદસો પંદર
હાલો ચૌદ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પાકા ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઉમાને અઠાવન રૂપિયા ઉમા લખો ચૌદસો ને અઠાવન ચૌદસો ને અઠાવન રૂપિયા ઉમા ચૌદસો ને અઠાવન રૂપિયા.
ચૌદ અઠ્ઠાવન ચૌદ અઠ્ઠાવન
હાલો બાર ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ જગા એકત્રીસ રૂપિયામાં સીતારામ લખો ચૌદસો એકત્રીસ.
ચૌદ એકત્રીસ ચૌદ એકત્રીસ
હાલો ભાઈ ચૌદ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકવીસ બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયામાં વૃંદાવન લખો ચૌદસો ને.
ચૌદસો ને નેવાસી વૃંદાવન.
ચૌદ નેવાસી ચૌદ નેવાસી.